Hey guys, good morning. સ્વાગત છે તમારું આજના એક ફ્રેશ વ્લોગમાં. આજનો વ્લોગ શરૂ થાય છે જો રસોડામાંથી. મમ્મી બનાવે છે બપોરે ભરેલા કંટોલાનું શાક.
હા, ગુડ મોર્નિંગ દર્શકો બધાને.
ઓહો, મમ્મી તરફથી જો ગુડ મોર્નિંગ થઈ ગયું છે. મમ્મી, કંટોલા તમારા ફેવરેટ હોય એવું કેમ લાગે છે મને હવે?
હા હા, અત્યારે સીઝન છે, થોડા દિવસ મળે એટલે ખાઈ લેવાના પેટ ભરીને.
અચ્છા, જો ઘરમાં અમારે કંટોલા બને, પછી રીંગણા બને, તુરિયા બને, એ બધી શાક જે ઓછા બનવાનું એ વધારે બને. કા મમ્મી?
હા, હેલ્ધી બને, હેલ્ધી.
ભાઈ, તમારા બધાયમાંથી કોને કોને કંટોલાની સબ્જી ભાવે છે, ભરેલા કંટોલા, તો ફટાફટ કોમેન્ટ કરજો.
અને આ શાક છે ને થોડા દિવસ માટે જ હોય, પછી પૂરું. લગભગ મહિનો મળે, પછી ના મળે બારે મહિના.
એટલે ચોમાસામાં જ આવે એમ ને?
હા, ચોમાસા પૂરતું જ હોય એટલે ખાઈ લેવાના. એટલે ભરીને હાલો કંટોલાનું શાક ખાવા.
તો આજે છે ને જમવામાં ખાલી શાક રોટલી જ છે અને શાકમાં છે કંટોલાનું ભરેલું શાક જે મમ્મીએ બનાવ્યું છે. જો અત્યારે આપણે રોટલી બનાવી છે, બીજું કઈ આજ બનાવવાનું નથી, ખાલી શાક રોટલી છે. અને આજે સવારમાં તમને ગુડ મોર્નિંગ નથી કહી દીધું તો ડાયરેક્ટ બપોરે ગુડ આફ્ટરનૂન.
તો જો પડી ગઈ છે બપોર અને રોટલીઓ બનવાની ચાલુ થઈ ગઈ છે. મેડમ, શું છે મેનુ એ કહી દો.
હમ કંટોલાનું ભરેલું શાક અને રોટલી. જો મમ્મીએ મસ્ત મજાનું શાક બનાવ્યું છે.
ઓકે, એ તો મેં સવારે બતાવ્યું છે, આની પેલાની જે ક્લિપ હતી ને એના વિશે જ હતી. અને આપણે શું છે?
અને આપણે છે ખમણ.
વાહ, ઘણા દિવસો બાદ અમને છે ને ખમણ ખાવાની ઈચ્છા થઈ, એટલે આજે અમે કશું ખાવા નથી ખમણ સિવાય. કા?
થોડા ખમણ ખાવાના છે. ગોફણ ગોળા બનાવવા નીરવને કીધું તો નીરવ કે રાતે બનાવજે, કે બપોરે કંઈક બીજું ખાઈ. તો મેં તો આજ ખમણ ખાઈ, કેટલા દિવસ ખાધા નથી ને એટલે.
કાંઈ વાંધો નહીં, ખમણ ખાઈ લઈ. અને ખમણી કેવું કઈ લાવવું છે? ખાલી ખમણ?
નહીં, મારે નથી ખાવા, તારે ખાવા હોય તો લેતા આવજે.
અરે તારે ખમણી નથી ખાવા?
ખમણી ખમણ ખાવા, ખમણી નથી ખાવી.
ઓકે, તો ખમણી નથી લાવી, ખમણ લેતા આવશું. અને મજા આવે તો ખમણી લેતો હોય, બીજું હું. ખમણમાં છે ને એક તો વાટી દાળ ના આવે ને એક તો નાયલોન આવે. જો કે અમારા ઘરમાં બે ખાય છે, પણ અમારા જે એરિયામાં એટલે કે નિકોલ અમદાવાદમાં રહીએ ને ત્યાં વાટી દાળના ખમણ એટલા ટેસ્ટી બનાવે ને કે તમે નાયલોન ખમણ છે ને એ ભૂલી જાઓ. જો કે નાયલોન એટલે ટેસ્ટી આવે, પણ અત્યારે હું વાટી દાળના લેવા જાઉં છું.
તો નીરવને છે ને ક્યારની હું પૂછું છું કે રાતે હું ખાવું છે તો એ બનાવે, પણ નીરવ તો અમુકના છે ને ડબલ ડબલ ઓપ્શન આપીને છે ને કન્ફ્યુઝ કરી દે છે. પેલા એવું નક્કી થયું કે ફરાળી ગોટા ખાઈ, પણ પપ્પાને તળેલું નથી ખાવી, તો મેં કીધું તેલ મૂકી અને બે બે વસ્તુ કરવી તો એક એક વસ્તુ બને ને એવું કાંઈક બનાવી. હવે વિચારીશું હું બનાવી. નીરવ હું ખાવું છે?
મેં તો જો આ લોકોને છૂટી જ આપી હતી આ બેયને કે જી બનાવો ને બનાવો, પણ આજે આ લોકો મારી ઉપર ઢોળ્યું છે કે તને જી ખાવું હોય ને બનાવી કે.
અને રોજ નીરવને મેગી ખાવી હોય, આજ હું કહું છું નીરવ મેગી ખાવી છે, કારણ કે હું બહુ ઓછી મેગી ખાઉં ઘરે તો, જો કે હું એટલી બધી ખાતી જ નથી. તો નીરવ એમાં હાય નથી પાડતો નાય નથી પાડતો, એનો મિનિંગ એ થાય કે નીરવને આજ મેગી નથી ખાવી.
આપણે ઓપ્શન શું છે? જો મેગી છે, પછી તે ભજીયા કીધા એટલે કે ફરાળી ગોટા કીધા.
હા, ગોટા છે, પછી ભાખરી અને દહીં વઘારેલું છે, અને પછી હજી ચોથું ગોફણ ગોળા છે, અને થેપલા છે, એટલા બધા ઓપ્શન છે.
થેપલા.
મમ્મી, આ બધા ઓપ્શનમાં તમારે જ કઈ ખાવાનું જ નથી ને?
હા, મારે ખાવાની એક ફરાળી વસ્તુ ખાવાની હોય, જો બને તો, ન બને તો હાલે. અને આ સાઈડ છે ને એટલે મેં કીધું તમારે જે ખાવું હોય ને એ બનાવો, ભાવે.
એ વાત તો સાચી છે.
એ વાત તો સાચી છે. તો તમે જવાબ દ્યો. જો કે હજી પોણા સાત થયા છે, એટલે તાર પાસે સવા સાત સાડા સાત સુધી વિચારવાનો ટાઈમ છે.
કઈ નહીં, તને ભાવી બનાવી નાખ બસ.
એવું નહીં, જો આવું કરે કેટલા કન્ફ્યુઝન કરી નાખે. તો નીરવ, તને એક ક્વેશ્ચન પૂછું.
બોલો.
પાણીમાં તુંય ડૂબી જતો હોય ને હુંય ડૂબી જતી હોય તો તું કોને બચે?
એક કામ કર, તું મને બચાવજે બસ.
પેલા તારે જવાબ દેવાનો, પછી હું તને જવાબ.
એટલે આપણે બે પાણી પડ્યા ને બે ડૂબી જઈએ તો કોને બચાય?
હા,
જો મને તરતા ન થાવ એટલે હું તો તને ન બચાય ગયો અને મને ન બચાય, હું તો ડૂબી જાઉં.
તો મારો સેમ જવાબ ઈ જ હતો કે હું ડૂબી જાઉં, કારણ કે મને તરતા નથી આવડતું. પથ્થર પકડી અને બે નામ પકડીને ઊભી રહી જાઉં.
એક કામ કર, તું ડૂબી જા એટલે જ્યારે લાશ બની જાય એટલે એ પાણીની ઉપર આવે, ફ્લોટ.
હા, એટલે તું એમ પકડી લે.
એટલે
એટલે મને મારી નાખ્યો એને, એમાંય મારી નાખી.
એમ નહીં, તું વધારે શ્વાસ રોક તો હું મરી જાઉં પેલા બસ. બાકી તું મરી ગઈ હોય ને તો તું લાઈક લાશ બની જાય એટલે લાશ છે ને તરે પાણી ઉપર ફ્લોટ થાય, ઓકે?
હા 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 હા.
તો એને પકડી લો એટલે હું તો બચી જાઉં એટલીસ્ટ.
એક દિવસ નીરવ મને હું કે ખબર છે, ઈ કે પાયલ, ઈ કે આપણા બે માંથી કોઈ જવાનું હોય તો કે તું વઈ જા ને તો વાંધો ન આવે, કે તારી પાસે તારા ભાઈ બેન છે ને બધાય છે, કે હું એકનો એક છું મારા મમ્મી પપ્પા, એટલે કે મારે તો જીવવું જોઈએ. મેં આ કેવું લોજિક છે? એટલે ડાયરેક્ટ મને મારી જ નાખી. નીરવ, તું સ્કૂલે જાતો તને ક્યારે એ કોઈ વસ્તુ ગમતી?
હા, સ્કૂલે જતા એટલે એક વસ્તુ ન ગમે, બે જ વસ્તુ ગમે. એક તો રિસેસ ગમે અને લાસ્ટ પીરિયડમાં જે બે વાગે ઘરે આવવાનું એ ગમે, બાકી કાંઈ ન ગમે.
હા, હજી એક વસ્તુ ગમતી હશે, Free period.
શું? Okay, એમાંય અમારે કોઈક મેથ્સ વાળા ટીચર આવી જાય ને એમાંય ભણવાનું ચાલુ કરી દે.
ના, અમારે ફ્રી પીરિયડ આવતો ને ત્યારે અમને ગેમ રમાડતા, એટલી મજા આવી જતી. પણ મને છે ને જ્યારે પીરિયડ બદલાય ને ત્યારે મોનિટરને ઊભા રાખીને વાતું ન કરવા દે બિલકુલ ન ગમતું. આમ તો ભણતા જ હોય તો પછી થોડીક વાર તો આપણને વાતું ન કરવા દેવી જોઈએ.
એવું ન હોય, શિસ્તતા હોય. અને મારું પહેલો નંબર જ હોય એમાં ભણવામાં નહીં, જે વાતો કરતો એમાં નામ લખે નીરવ લાઠિયા, શ્રી ગણેશાય નમઃ પછી લાગે પેલા નીરવ લાઠિયા વાતો કરતો એ પેલા લખી નાખે.
તો
બોલો,
એમાં એકવાર મને મોનિટર બનાવી હતી ને તો હું છે ને હું વાતું કરું ને બીજાને વાતું કરવા દેતી, એટલે પછી મને મોનિટરમાં કાઢી નાખી.
ઠોઠડા ક્લાસમાં એવું જ હોય.
ઠોટડાના ક્લાસ નહીં, હું છે ને હોશિયારના ક્લાસમાં હતી હો.
અમે ઠોઠડા ક્લાસમાં બસ.
ના, તુંય હોશિયાર હતો. નીરવ તો બહુ એટલે બહુ હોશિયાર, એકદમ હીરો હતો, હીરો સ્કૂલનો.
હું છે ને ભણવામાં હું પહેલેથી જ કહું, હોશિયાર નહીં ઠોઠડો નહીં, જે વચ્ચે વાળા હોય ને એ સ્ટુડન્ટ તો એવરેજ સ્ટુડન્ટ તો.
એવરેજ. ઓકે.
તો જો વાતો અમે છે ને દુનિયાભરની કરી છે, પણ છેલ્લે રૂટીનમાં જે બનાવતા હતા ને એ જ બનાવવાનું ફાઇનલ થયું છે, કારણ કે ઘણા મત આમ ગયા, ઘણા મત આમ ગયા. એટલે છેલ્લે દહીં તિખારી અને ભાખરી ખાવાની છે, એકદમ સાદું. અને પપ્પા ભાખરી અને શાક ખાઈને, મમ્મી તો ફરાળ છે એટલે એનું કંઈક બનાવે છે. મમ્મી શું બનાવો છો એ કયો?
હા, જો આપણી આ જો વેફર સીણો.
ઓકે, મમ્મી જો વેફર તળે છે. જાડુ દહીં તીખારી ભાવે છે ને?
મને બહુ ભાવે છે દહીં તીખારી. મને હમણાંથી બધી વસ્તુ જે ચોળીને ખાવાનું હોય ને એ બધી વસ્તુ ભાવે છે.
અને જાડુ રોજ એકવાર તો વ્લોગમાં બોલે છે કે મને છે ને ચોળીને ખાવું એટલો ગમે. આજે મેં કીધું બોલી કેમ નહીં? ફાઇનલી બોલી, તને એક એવોર્ડ મળશે.
મેં કીધું નીરવ વિચારે છે ને નીરવ વિચારીને હું ન બોલું તો હાલે, મારો હસબન્ડ જે વિચારે ને બધું મારા મગજમાં તરત આવી જાય.
તમારા હસબન્ડ જીવનમાં શાંતિ વિચારે છે ક્યારેક ઈ
એટલે શાંતિ આવી જ ગઈ છે જો, એટલે જ નીરવની લાઈફમાં શાંતિ આવી ગઈ છે અને શાંતિના કારણે જ નીરવનું શરીર વધ્યું છે અને હું થોડીક પતલી થઈ ગઈ છે. નીરવ
બોલો, આને શાંતિ લાગે, મને નથી લાગતી. મમ્મી તમને લાગે છે શાંતિ કરવા?
શાંતિ જ કહેવાય ને. હાલો શેણ ખાવા, મારે બે ની વચ્ચે નથી પડવું ક્યારે કોઈ દિવસ.
મમ્મી કે છીણ ખાવ, બીજી બધી વાતો ન કરો.
હું હા
જો અમારા ઘરમાં છે ને ઇન્ટરનેશનલ લોકો આવી ગયા છે, જે હેડફોન ભરાઈ ભરાઈને જો ગીત સાંભળે છે. ઓ મેડમ, એક ફોટો, એક ફોટો પ્લીઝ.
હા, જો એરપોર્ટ કાઢીને હમણાંથી મને હાલવાનો બહુ શોખ ચડ્યો છે, એટલે બહાર હાલવા નથી જતા ને તો ઘરમાં જ્યારે મને ટાઈમ મળે ને ત્યારે હું અહીંયાથી અહીંયા જો હાલ હાલ કરું છું. નકરું
મને ખબર તું કયા ગીત સાંભળતો, કોરિયન સાંભળશો ને?
કોરિયન નથી સાંભળે, કોરિયન મને ખબર ન પડે. હમણાં મને લાના ડેલ રેના સોંગ બહુ એટલે બહુ ગમે છે. બાકી હું મોસ્ટ ઓફ તો છે ને હિન્દી સોંગ જ સાંભળતી હોય, હિન્દી કાં તો gujarati, પણ ઇંગ્લિશ કે એવા કોરિયન સોંગ ન સાંભળું. પણ હમણાંથી મને ઇંગ્લિશ સોંગ સાંભળવાની ઈચ્છા બહુ થાય છે એટલે એ સાંભળું છું.
કાંઈ નહીં, સાંભળો સાંભળો, બીજું હું આટા મારો.
હા, એટલે હું પતલી થઈ જાઉં ને, પણ પતલી નથી થતી. <laughs>
કાંઈ નહીં, હાલ તો ખરા, ધીમે ધીમે થઈ જાય. જો ભાઈ અહીંયા તળવાનું કામ ચાલુ છે. મમ્મી હું હું તળ્યું છે એ કયો?
હમ એ બટેકાની સિંગ તળી અને સાબુદાણાના પાપડ તળ્યા, અને આ પાપડ પડ્યા હતા ને ટુકડા, એટલે એને એટલા પાર પડી જાય, ખવાઈ જાય.
ટૂંકમાં આજ બધું વસ્તુ પતાવવાનું છે એમ ને?
હા, બધું તાવડું સીણ કોથળી ભરાઈ ગઈ જો રે.
ચીણ ક્યાં છે મને દેખાતું નથી. અચ્છા ઓકે, આ કોથળીમાં છે.
હા, પેક થઈ ગઈ.
કાંઈ વાંધો નહીં. જો આ ભાઈ આ સાબુદાણાના પાપડ મને બહુ ભાવે, અને જ્યારે આપણે આને હુકવવાના હોય ને, જ્યારે બનતા હોય મમ્મી, ત્યારે કાચા ખાવાની બહુ મજા આવી જાય ને.
કેમ કે હા હા હા, તું તું ખાઈ જાય, પચાસ ટકા ખાઈ જશું.
સો પાપડ કરે ને એમાં ચાલી પાપડ તો એકલો ખાઈ જાવ આમનો.
ખાઈ જાય. હા, બે દી હુકા હુકાઈને ત્યાં ખવાઈ જાય. એટલે
પણ ઈ જે હોય ને અધ કચરા, મીન્સ કે પાયકાઈનું હોય ને કાચા હોય, હુકાણાનું હોય, પેલા હજી મને ખાવાનું બહુ એટલે બહુ મજા આવે.
એ સારું. એમાં હું આમ આ તેલ વાળા કહેવાય, તેલ વગરના ઓછા તળવા અમારે.
એ વાત સાચી હો. મમ્મી આજે રાંધણ છઠ છે તો એનું શું મહત્વ એને કઈ રીતનું હોય તો કયો કઈક.
હા, જો આ રાંધણ સેટ એટલે કહેવાય કે કાલ છે ને શીતળા સાતમ હોય.
અચ્છા,
આજ રાંધણ સેટ એટલે હું આજ બનાવી નાખવાનું અને કાલે ઠંડુ ખાવાનું.
હા
જે છોકરા વાળા હોય ને એને ખાવાનું.
હા
અને અને એક કહેવાનો અર્થ એમ થાય છે કે આપણે આખું વરસ આમાં રસોઈ બધું બનાવતા હોય, એટલે આપણે આને આનું ગુણ આને ભૂલાય નહીં ને, એટલે એક દિવસ આપણે એને પોરો દેવાનો.
હા, આની રજા છે એક દિવસ ટૂંકમાં.
હા, કાલે સાતમે, એટલે આજ બનાવી નાખવાનું.
આજે કે કાલે રજા? અચ્છા
આજ રાંધણ સેટ એટલે કાલનું બનાવી નાખવાનું અને ઠંડુ ખાવાનું. અને નાના છોકરા હોય ને, છોકરા વાળા ઠંડુ ખાય, બૈરાઓ બધા.
અચ્છા ઓકે, એટલે આજે તો ટૂંકમાં બનાવવાનું, પણ સાતમે ટૂંકમાં કાંઈ નહીં બનાવવાનું અને સાતમે ઠંડુ ખાવાનું.
અને હા, કાલે નહીં બનાવવાનું, ઠંડુ ખાવાનું. એટલે રાંધણ સેટ એટલે કે
આપણા જે પહેલાના ઋષિ મુનિ હતા ને, એણે આપણે કેમ આપણે ઉપવાસ હોય તો આપણા પેટને ટૂંકમાં એક દિવસ પોરો આપીએ છીએ, કારણ કે રોજ એને કામ કરવાનું, એક દિવસ શાંત રહે એને રજા એમ. એવી રીતે શીતળા સાતમે છે ને આપણા ગેસ જે ઘરે હોય, જે ઘરે ચૂલો કહેવાય, એને રજા હોય. એટલે આપણે જે શું કહેવાય છઠના દિવસે બધું બનાવી લેવાનું અને સાતમના દિવસે આપણે એને રજા આપીએ, ઓફિશિયલ રજા એની.
હા, સાધન રજા રજા આપવાની.
અને આ સાધન હોય એ બધાને પોરો આપવાનો, એટલે ઋષિએ આ બધું આપણને કીધું હશે. અને આમે પહેલાં છે ને ખેતી કાચા મકાન ને એવું બધું હતું, બરાબર? બૈરાઓને એક દિવસનો પોરો હોતન મળે, તે બધું લીપતા કારવતા, ચૂલો બધો ઠારતા, અને એ હોતન મહત્વ હશે.
તો જો જાડુ રસોડામાં આવી ગઈ છે અને તડતડિયા બોલાવે છે. મેડમ, શું બનાવો છો?
હમ દહીં વઘારું છું અને ભાખરી બનાવું છું. હાલો બધા દહીં વઘારેલું ને ભાખરી ખાવા. દહીં તિખારી અથવા તો ભાખરી, જે તમે કયો ઈ.
દહીં તીખારી ને ભાખરી?
તો આમ દહીં તિખારી જ કહેવાય ને.
ઓકે, હાલો ભાઈ, દહીં તીખારી ખાવા માટે ભાઈ જલસા છે આજે ભાઈ.
આમાં હું જલસા હોય? કેટલા વિચાર કર્યા, આ ઓલા કર્યા, હોનાના પાટલાની વાત કરી અને પછી લીધી છે ને દસ રૂપિયાની બંગડી, એવું થયું.
તમે શું કરો છો ગયો?
આ કુલર બનાવું છું.
કુલર બનાવો છો?
હા, કાલ શીતળા, કાલ સાતમ છે ને, એટલે કાલ સવારમાં મંદિરે જઈને ઝારવાની છે, એટલે આજ આ કુલર બનાવી નાખવાની માતાજી માતાજીની.
હા, અચ્છા, ઓકે. ઉતાવળમાં હોય એવું લાગે છે તમે. ઉતાવળમાં શું આમ ધબધબાટી બોલાવો?
ઉતાવળ નથી કાંઈ, નિરાંતે જ કરું છું.
પણ વિડીયો ચાલુ એટલે બી ગઈ કા?
હા, હેપતાઈ જઈ.
હેપતાવાનું હોય, મોજ કરવાની હોય અહીંયા.
હા, એ વાત સાચી છે, પણ તોય કે સામે આવી જાય ને એટલે મારું
પણ એ તો હારા હારા સિંહને જોવે ને એટલે હેપતાઈ જાય.
આ સિંહ છે ને મોબાઈલ મોટો,
એટલે મમ્મી ટૂંકમાં મને તો સિંહ નો જ માન્યો, એ કે મોબાઈલ સિંહ છે. મેં મારા ડાયલોગ માર્યા કે હું સિંહ છું કા? આવું આવું ઘરમાં હાલે છે.
એટલે તું તો મારો દીકરો છો, તારથી થોડું આ મોબાઈલ થી આ એમ થાય કે કઈ બોલાય ન જાય બીજું એમ
એ વાત તો સાચી જ કઈ, ઊંધા સીધું ન બોલતા
ન બોલે, નકર સામે આવે તરત જ બસ ગમે.
એમાં એવું છે કે ફ્લુઅન્ટ આપણે બોલતા હોય ને તો બોલતા તો ગમે એ બોલાઈ જાય, આપણે એવો મિનિંગ કે મનમાં એવો ન ધાર્યો હોય, પણ પછી લોકો છે ને એને માથે લઈ લે કે તમે આવું કેમ બોલી ગયા, એટલે આપણે એવો કઈ તાત્પર્ય ન હોય પણ બોલાઈ જાય અમુક વાર ફ્લો ફ્લોમાં.
તો વાંધો. મેં કીધું ફો ફોમાં બોલાય છે.
આ જો એમ જ થયું, ફ્લો ફ્લો જગ્યાએ ફોફો બોલાઈ ગયું.
એમાં અમે ટૂંકમાં એવું કઈ બોલતા નથી, પણ ઘણીવાર અમારે કહેવાનો મિનિંગ એ ન હોય, પણ ઘણા સમજી લે તો કોમેન્ટમાં થોડી ઘણી અમને ગાળું વાળું પડી જાય, બીજું કઈ નહીં.
ના ના, ગાળું નથી આપતું. એ તો બહુ સારા છે બધા, આપણને સલાહ આપે કે નહીં આ રીતે ના રીતે, અને સારું છે ને એને માટે આપણને ઉત્સાહ થાય કે હાલો મજા આવી ગઈ.
વાહ મમ્મી, મમ્મી આજે અમારા છે ને અલગ મૂડમાં છે.
નહીં સરસ કોમેન્ટ બધા સરસ બધા.
જો ભાઈ,
નહીં અલગ મૂડ નહીં, મૂડ તો એક જ હોય આપણો.
તો તમે હમણાં જોઈ શકો છો કે આ મેડમ છે ને એ મોડલ થઈને ફરે. જો હમણાં એના કપડા બધા યુનિક હોય છે. તમે લોકો કોમેન્ટમાં કહો છો સરસ કપડા પહેરો છો. શું છે ભાઈ આનો?
રીઝન તો કાંઈ નથી, મને લાગે હમણાં થોડાક દિવસ મને જીન્સ પહેરવાનો વિચાર આવ્યો છે એટલે સારા કપડાં પહેરું છું, અને હમણાં કાલથી મને લાગે હવે ડ્રેસ પહેરવા માંડીશ, એટલે એવું કંઈ નક્કી ન હોય. હમણાં મને કોમેન્ટ આવે છે કે તમે પતલા થઈ ગયા છો, મેં કીધું પતલા નથી થઈ, પણ હમણાં હું કપડાં એ ટાઈપના પહેરું છું ને તો તમને થોડી ઘણી પતલી લાગુ છું.
નહીં નહીં, પતલી લાગશો ને તારા કપડા છે ને એ બધા યુનિક હોય, સારા હોય છે.
હા
હમણાં
ખબર નહીં હવે, એ તો એમના હું તો પહેરી રાખું છું.
અઠ્ઠે ગઠ્ઠેમાં સારા નીકળી જાય એવું થાય.
અઠે ગઠે મારા નીકળે. હમણાં હું તો કમ્ફર્ટેબલ કપડાં પહેરું છું જે પહેરવામાં મજા આવે ને એવા.
જો અત્યારે અમારું રસોડું છે ને બેઝિકલી આવડું છે, એટલે નહીં નાનું બહુ નહીં મોટું, પણ જ્યારે બી ફ્યુચરમાં ભગવાનના આશીર્વાદથી જ્યારે બી મોટું મકાન લઈએ યા તો ગમે ત્યારે રસોડું નવું બને ને, તો મારે છે ને આખું ગોળાઈવાળું રસોડું હોય ને એવું બનાવડાવવું છે. ટૂંકમાં પ્લેટફોર્મ અહીંયા હોય, સામે હોય ને સાઈડમાં હોય, કારણ કે અત્યારે અમારી પાસે ઘણી બધી રસોડાની વસ્તુ છે પણ અમે ડબ્બામાંથી કાઢી જ નથી શકતા. હું કેવું જાડું, કારણ કે રસોડું આ નાનું પડે તોય.
અને એના લીધે અમે અડધી વસ્તુ છે ને યુઝ નથી કરતા, કારણ કે પહેલા તો એને બોક્સમાં ગોતવું પડે, પછી બોક્સમાંથી કાઢી અને પછી એને યુઝ કરવાનું, પછી પાછું મૂકવાનું. તો હવે જ્યારે રસોડું હોય તો મોટું હોય તો બધી વસ્તુ અમે ગોઠવી શકીએ અને બધી વસ્તુ ડેઈલી યુઝ હોત કરી શકીએ. એટલે હું નીરવને એ જ કહું કે બીજી વસ્તુ ભલે નાની તું કરી દે, પણ રસોડું અમને એક મોટું બનાવી દેજે, કારણ કે રસોડાનો મને ને મમ્મીને બેયને બહુ શોખ છે.
એટલે જો કે અત્યારે પૂરતું અમારું રસોડું સારું જ છે, અમે કમ્પ્લેન નથી કરતા, પણ ઇન ફ્યુચર ગમે ત્યારે બનાવીએ ને તો થોડુંક મોટું કરવું. જો ફ્રીજ તો મસ્ત હમાઈ ગયું છે, અહીંયા થોડીક ભીડભાડ થઈ ગઈ છે. અહીંયા ઓવન છે, પછી અહીંયા આપણે છે ફિલ્ટર છે, અહીંયા ગોળો છે, એટલે વધારે હોય ને તો જો આ ભાગમાં પ્લેટફોર્મ આવી જાય, પછી આ ભાગમાં પ્લેટફોર્મ આવી જાય ને તો ત્રણેય બાજુ બધી વસ્તુ આવી રીતે રાખી શકીએ. જો આ બહાર પડ્યું હોય ને તો ઇઝી ટુ યુઝ છે, આને ખોલીને પીઝા બનાવવા હોય જે બી, આ તો જો કે બધાના ઘરમાં લાગેલું જ હોય, અમારી પાસે સાધનો છે જે યુઝ થાય.
તો જો બધા એટલે બધા જમવા બેસી ગયા છે અને મમ્મીને ખાલી આટલું જ જમવાનું છે ને મમ્મી,
હા, આટલું ફરાળ કરવાનું છે.
ખાલી ત્રણ થેલી છે ને આટલું પતાવવાનું, બીજું કઈ નથી ખાવાનું. અને નીરવ, અત્યારે આપણે ડાન્સનો શો જોયું છે તો તારો ફેવરિટ ડાન્સર કોણ છે?
હા, પેલા તો જ્યારે અમે જોતા ને ત્યારે જી ટીવી ઉપર ડીઆઈડી આવતું, ડાન્સ ઇન્ડિયા ડાન્સ, તો એમાં ધર્મેશ આવતો ને એ આપણા મજા આવતી જોવાની.
હા હા
પછી કોકરોચ એટલે કે રાઘવ આવતો, અને જજમાં રેમો ડિસોઝ આપણા ફેવરેટ.
એ હા, ઓકે. પપ્પા, તમારો ફેવરિટ ડાન્સર કોણ છે?
Dancer Michael Jackson.
Michael Jackson. Mummy તમારા?
અમારે તો હું પિક્ચર જોતા હતી, જીતેન્દ્ર ડાન્સ કરતો ને અમને ફેવરેટ ડાન્સર હતા.
અને મારો ફેવરિટ ડાન્સર કોણ છે ખબર? શક્તિ મોહન કરીને આવતી, ખબર? હજી આવે જ છે જો કે, તો એ મારી ફેવરિટ ડાન્સર હતી.
હવે તો જજ બની ગઈ, પેલા ડાન્સર હતી.
અને અત્યારે મને અમુક અમુક ગમે, પણ અત્યારે આપણે કોક કોક વાર જોતા હોય ને એટલે નામ બામ ન આવડે, ખાલી એમને ગમતા હોય.
એ આમાં.
તો તમને એમ થતું હશે મને આટલા બધા દાંત કેમ આવે છે, તો અત્યારે સડનલી નીરવ મને પૂછે છે એ કે તું મરી ગઈ હોય તો કે તારા પપ્પા એ કે મારું બીજું કરાવી દે, આવા એને વિચાર આવે. બોલો,
આ મને વિચાર ના કર, આ છે રોજ મને ક્વેશ્ચન પૂછે એ કે હું મરી જાઉં તું બીજા લગ્ન કર, પછી સાંભળ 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 સાંભળ, પછી બીજું કેવું કે તું એટલે ટૂંકમાં ટૂંકમાં ઈ મરી જાય એની પાછળ હું શું કરું એને જાણવાને બહુ હોય.
મેં એવું કીધું
એટલે મેં એને કીધું કે મેં કીધું તું કુદરતી રીતે વહી જા, મેં કીધું તો મને બીજું કરાવી દે કે નહીં આમ.
અત્યારે હું કાંઈ એવું અત્યારે તો કોઈ વાત નહોતી હાલતી.
પણ મેં રમૂજી વાત પૂછી, મને એવું કઈ એવું છે હું પેલામાં ધરાઈ ગયો, મને બીજું નથી કરવું. અને બીજું મને એવું લાગે મરવાનું વાત તું કર કે હું કર, જ્યારે ભગવાનની ઈચ્છા હોય ત્યારે ઉપાડી લેવાની છે, ટિકિટ ફડાઈ જાય આપણે, એટલે એમ આપણા હાથમાં છે નહીં.
હા
પણ તમે ટેમ્પામાં આગળ જઈને ઠોકી દો ગાડી તો એમ તો વયા જાય. હું કેવું
અને મારું હા એ વાત સાચી છે. મારું એવું કેવું છે કે આ મારા પપ્પા કરાવી દે, કારણ કે મારા પપ્પાને ખબર છે તમે લોકો બહુ સારા માણસો છો, નીરવ બહુ સારો છે, મારું બહુ ધ્યાન રાખે છે, તો મને લાગે એના ધ્યાનમાં કોઈ છોકરી હોય ને તો તારું કરાવી દે, પણ તું સપના જોવાનું બંધ કરી દે બીજી છોકરીના, કેમ કે હું ક્યાંય જવાનું નથી. મારી જે જીવનની રેખા છે ને છે કે અહીંયા પૂગી જાય, જો હાથની બહાર નીકળી જાય એટલી મોટી.
અહીંયા નહીં જાડો રેખા અહીંયા સુધી છે, અહીંયાથી ચાલુ તો અહીંયા, એટલે કદાચ હું સાત જન્મ લઉં તો આ જીવતી જ હોય, વિચાર કરો.
તો હોપ કે તમને અમારો આજનો આ વ્લોગ ગમ્યો હશે. નીરવ થોડોક નિરાશ થઈ ગયો છે મારી જીવનની રેખા જોઈને, પણ કાંઈ વાંધો નહીં, ભલે નિરાશ થતો.
વાત સાંભળ, અત્યારે કેવું છે ખબર? મેં મેં તો લગ્નનો જે મીઠો લાડો હોય ને ખાઈ લીધો, મને તો ખબર પડી ગઈ રિયાલિટી શું છે. પણ મારા દોસ્તાર કોઈના લગ્ન થાય તો અંદરથી તો હું બહારથી એમ કહું વાહ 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 હું ખુશ છું, અંદરથી મને બેટા હવે તું લાગમાં આવ્યો, મેં તું તેડા ભી સીધા હો જતા હે, ઉસકા નામ હે.
લગન
હમ સાચી વાત કે ખોટી વાત?
એકદમ સાચી વાત છે. I hope કે તમને અમારો આજનો વ્લોગ બહુ ગમ્યો છે. જો ગમે તો લાઈક કરો, મસ્ત મજાની કોમેન્ટ કરો, અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, ફેસબુકમાં જોતા હોય તો અમને ફોલો કરવાનું ભૂલતા નહીં. તો મળીએ નવા વ્લોગ સાથે કાલે, ત્યાં સુધી બાય બાય.
Bye bye.
અને નીરવ, મેં નવો વર્ડ શીખો છે ત્યારે હવે હું એ કહીશ, કવાઈ, that means થાય ક્યુટ.
શું એટલે મીન્સ કે કોરિયન વર્ડ છે?
નહીં, જાપાનીઝ વર્ડ છે કવાઈ. તમને બધાને, તમે બધા બહુ ક્યુટ છો.
તમે બધાય છે ને કવાઈ છો અને આ છે મારા માથાની દવાઈ.
વાહ વાહ, બાય બાય.
નહીં નહીં, મારી માથા દુખવાની વજાઈ, વજા એટલે વજા.
મજા આવી એટલે મજા, વાહ, okay, bye bye.
Bye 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 bye.